ભરૂચ પાલિકાની હમ નહીં સુધરેંગેની જેવી સ્થિતિ જોવા મળી રહી છે. નવી વસાહત વિસ્તારમાં ગંદકીનો ભરાવો થઈ રહ્યો છે. પાલિકા દ્વારા લોકો માટે મુકાયેલ બાકડા ઉપર લોકો આરામ કરતા તેમનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ભરૂચની નવી વસાહત વિસ્તારમાં પાલિકા દ્વારા સ્થાનિક રહીશોની સુખાકારી અને સ્વચ્છતા માટે ખુલ્લા સ્થળે બાકડા અને બ્લોક મૂકવામાં આવ્યા હતા. જોકે એ વ્યવસ્થાને લોકોએ સન્માન આપવા સામે ગંદકી ફેલાવવાનું નક્કી કર્યું હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓ તેમજ બહારથી આવતા કેટલાક લોકો દ્વારા જ રોજબરોજ કચરો નાખીને સ્થાનિક નાગરિક સુવિધાઓનો ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે. પાર્ક જેવા વિસ્તારોમાં પણ કાયદાનું ઉલ્લંઘન કરીને કુદરતી સૌંદર્ય અને સફાઈને અવગણવામાં આવી રહી છે. હજુ સુધી એ સ્પષ્ટ નથી કે શું એ વિસ્તારના ચૂંટાયેલા પાલિકા સભ્ય દ્વારા આવા ઉલ્લંઘન કરનાર સામે કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં. વિચારવા જેવી એ વાત છે કે પાલિકા દ્વારા લોકો માટે મુકાયેલા બાકડા ઉપર લોકો આરામ કરતા તેમના વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે વિસ્તારની સ્થિતિ અને નાગરિકોની જવાબદારી શૂન્યતા દેખાઈ રહી છે.